નજીક વહેલી સવારથી તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં છ થી વધુ ધાર્મિક સ્થળ સહિતના અસંખ્ય દબાણો જેસીબી, હિટાચી મશીનો, ડમ્પરો સહિતના સાધનો સાથે દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસના સૌથી મોટું કહી શકાય એવા આ મેગા ડિમોલેશનમાં જિલ્લા collector Digvijaysinh Jadeja, range IG Nilesh Jhanjhadiya, SP Manoharsinh Jadeja સહિતના મુખ્ય અધિકારીઓ વહેલી સવારથી સ્થળ પર હાજર રહી ડિમોલેશનની કામગીરીનું માર્ગદર્શન કરી રહ્યા છે. ત્યારે 2 દિવસ ચાલનારા આ ડિમોલેશનને લઈ કલેક્ટર દ્વારા ભારતીય ન્યાય સંહિતા 223 લાગુ કરી ચાર વ્યક્તિઓના એકઠા થવા પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. સોમનાથ મંદિર આસપાસના ધાર્મિક દબાણો દૂર કરવા તંત્રએ કવાયત હાથ ધરતા મોટી સંખ્યામાં ચોક્કસ સમુદાયના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. એ પરિસ્થિતિને લઈ તંત્રએ રાત્રિના જ લોકોને સમજાવટ કરી સ્થળ પરથી ખસેડ્યા હતા. બાદમાં જિલ્લા collector Digvijaysinh Jadeja, range IG Nilesh Jhanjhadiya, police વડા મનોહરસિંહ જાડેજા ઉપરાંત ત્રણ એસપી, છ ડીવાયએસપી, 50 પીઆઈ તથા પીએસઆઈ સહિત ગીર સોમનાથ, junagad, પોરબંદર ત્રણ જિલ્લાના 1200 જવાનના પોલીસ સ્ટાફ ઉપરાંત બે એસઆરપી કંપનીનો બંદોબસ્ત તૈનાત કરી કામગીરી શરૂ કરાવી હતી. સોમનાથમાં ચાલી રહેલા મેગા ડિમોલિશનને લઈ અજંપાભરી શાંતિ જોવા મળી રહી છે. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા સોમનાથ જિલ્લાના વેરાવળ અને પ્રભાસ પાટણ શહેરી વિસ્તારમાં ચાર કે આનાથી વધારે વ્યક્તિઓના એકઠા થવા પર પ્રતિબંધ લગાવતું જાહેરનામું તારીખ 28/9/2024થી તારીખ 30/9/2024 સુધીનું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ હુકમનો ભંગ કરનાર અથવા ઉલ્લંઘન કરનાર ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 તથા IT એક્ટની કલમ 66A મુજબ શિક્ષાને પાત્ર થશે, તેમજ આ જાહેરનામાના ભંગ બદલ ફરિયાદ દાખલ કરાશે.